નમસ્કાર બાળ મિત્રો, કેમ છો? મજામાં ને? હું છું દિવ્યેશ ઘાડિયા અને સ્વાગત કરું છું આપ સર્વનું આપની પોતાની YouTube channel ocean coaching classes. વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ભણીશું ધોરણ પાંચ, વિષય અંગ્રેજી, આપણો પ્રિય વિષય, આપણી સેકન્ડ લેંગ્વેજ, જેમાં યુનિટ નંબર સાત think differently, એટલે કે કંઈક અલગ રીતે વિચારો, બરોબર? જે યુનિટમાં આજે આપણે ભાગ એકનો અભ્યાસ કરીશું. અગાઉ વિદ્યાર્થી મિત્રો, આપણે આપણી ચોપડીના, આપણા ટેક્સ્ટબુકના એકથી છ પાઠ ભણી ચૂક્યા છીએ, સંપૂર્ણ samajuti સાથે એક એક સવાલના જવાબ મેળવતા મેળવતા, અને સાથે સાથે જે સપ્લિમેન્ટરી રીડિંગના પાંચ પાઠ આપ્યા હતા એ પાંચે પાંચ પાઠ પણ ભણી ચૂક્યા છીએ. તો વિદ્યાર્થી મિત્રો, જો તમે તેના વિડીયોઝ નથી જોયા તો તેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપી છે, તેને જરૂરથી જોઈ આવજો. ચાલો શરૂ કરીએ. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે ભાઈ ધોરણ પાંચની અંગ્રેજી વિષયની નવનીત જે છે, નવનીત બહાર પડી ચૂકી છે. જી હા વિદ્યાર્થી મિત્રો, નવનીતની અંદર તમામે તમામ આખે આખા અંગ્રેજીનું ભાષાંતર, એનું ઉચ્ચારણ, અર્થ, સ્પેલિંગ, તમામે તમામ સવાલના જવાબ અને ગ્રામર બધાની samajuti આપેલી છે. નવનીત એટલા જ માટે વર્ષોથી વાલીઓની, વિદ્યાર્થીઓની અને શિક્ષકોની પ્રથમ પસંદગી રહી છે. જો તમને બતાવું કે ધોરણ પાંચની નવનીતમાં બ્યાસી નંબરના પેજ ઉપર જે આપણું સાતમું પાઠ છે ને, જો એમાં ધ્યાનથી તમે જુઓ તો તમને ઇંગ્લિશે દેખાશે, એનું ઉચ્ચારણ દેખાશે અને એનું ભાષાંતર દેખાશે. અહીંયા તમને સ્પેલિંગ દેખાય છે. આવી રીતે બધી વસ્તુ છે. ઓકે, તો વિદ્યાર્થી મિત્રો, જો નવનીત તમારે ઘરે બેઠા મંગાવી હોય તો આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે નવનીતનો ઓર્ડર અમારી પાસેથી આપી શકો છો. આગળ વધીએ. અને હા, આગળ વધતા પહેલા હજી એક બહુ મહત્વની વાત કહી દઉં. શું? કે ઘણા વિદ્યાર્થીઓની કમેન્ટ્સ આવે છે કે સર, અમને સ્પેલિંગ નથી આવડતા, સ્પેલિંગ પાકા કરવામાં તકલીફ પડે છે. તો કાંઈ વાંધો નહીં વિદ્યાર્થી મિત્રો, તમારા માટે સ્પેલિંગને સિમ્પ્લિફાય કરતો એક વિડીયો, સ્પેલિંગને સરળતાથી સમજાવતો એક વિડીયો જે છે દરેક પાઠનો મેં બનાવ્યો છે, જેની પ્લેલિસ્ટની લિંક નીચે વિડીયોના ડિસ્ક્રિપ્શન બોક્સમાંથી મળી જશે, જેમાંથી તમે યુનિટ નંબર એક, બે, ત્રણ, ચાર, પાંચ, છ, સાત બધા પાઠના સ્પેલિંગ્સને સરળતાથી સમજી શકશો, સરળતાથી યાદ કરી શકશો. ધોરણ પાંચમાં આવી ગયું એટલે મોટું ધોરણ થઈ ગયું છે, તો વિદ્યાર્થી મિત્રો સ્પેલિંગ એ સમજવા જરૂરી છે ને, કારણ કે એ એક નથી યાદ રહેતા, પાંચ પાંચ વાર, દસ દસ વાર લેસન આવતું હશે. એનાથી બચવાનો રસ્તો જે છે મેં તમને એમાં વિડીયોમાં સમજાવેલો છે. ચાલો તો અત્યારે શરૂઆત કરીએ યુનિટ નંબર સેવનની. એમાં પેલું આપ્યું છે આપણને લિસનિંગ, અને મને તો એક ઉંદરભાઈ દેખાય છે, દેખાય છે તમને? જો તો કેવા સરસ મજાના છે. રિસાઇટ એન્ડ એન્જોય એટલે કે ગાઓ અને મજા માણો, એ કવિતા આપી છે આપણને. ડિટેક્ટિવ માઉસ એટલે કે જાસૂસ એવો ઉંદર, એક જાસૂસ ઉંદર. In a small town when the sun goes down, એટલે કે એક નાનકડા શહેરમાં જ્યારે સૂર્યાસ્ત થાય. સ્મોલ ટાઉન એટલે નાનકડું શહેર, સન ગોઝ ડાઉન એટલે સૂર્ય અસ્ત થવો, સૂર્યાસ્ત થવો. એક નાનકડા શહેરમાં જ્યારે સૂર્યાસ્ત થાય છે, લીવ્સ અ માઉસ, ત્યાં એક માઉસ રહે છે, with a hat all brown, કથ્થઈ રંગનો. ઓલ બ્રાઉન એટલે કથ્થઈ રંગનો, વિથ અ હેટ એટલે ટોપી વાળો, કથ્થઈ રંગનો ટોપી વાળો એક નાનકડો એવો માઉસ જે છે ત્યાં આવે છે.
Solving puzzles big and small. Solving puzzles, puzzles એટલે શું થાય? તો કે કોયડાઓ, બરોબર? પઝલ આપણને ખબર હશે, ઉખાણા. એટલે તો આવા નાના મોટા ઉખાણા, નાના મોટા કોયડાઓ જે છે એ ઉકેલે છે. ત્યારબાદ with his magnifying glass so tall, એના મોટા એવા, જો સો ટોલ એટલે મોટા એવા બિલોરી કાચની મદદથી જે છે એ શું કરે છે? તો કે એના એના શું કહે છે? તો પ્રોબ્લેમ્સના સોલ્યુશન મેળવે છે, કોયડાઓના ઉકેલ મેળવે છે. જો તમે જોઈ શકો છો ચિત્રમાં કે ઉંદરભાઈ જે છે એ પોતાના બિલોરી કાચની મદદથી બધું જોઈ રહ્યા છે. ત્યારબાદ શું કહે છે આપણને? In the day it would go away, કે દિવસે તે ચાલ્યો જાય છે, દિવસે તે જે છે ક્યાંક આમ વયો જાય છે. અને at night it would run and play, રાત્રે તે જે છે રન એટલે દોડે છે અને પ્લે એટલે કે રમતો હોય છે. દિવસે ક્યાં ખંતાઈ જાય. અહીંયા જો તમારા ઘરમાં, સ્કૂલમાં જોવા મળતા ઉંદરડાની વાત કરું મેં કે આપણા ઘરમાં જે ઉંદરડો હોય તમે દિવસે ગોતો હાલો, ન મળે તમને, કારણ કે ઉંદરડો દિવસે એક ખૂણામાં સંતાઈ ગયો, રાત્રે આખા ઘરમાં દોડાદોડી કરતો હોય. હા, ખરેખર એ દિવસે તમને જોવા જ ન મળે, રાત્રે આખા ઘરમાં જે છે ઉડ પાટી જાય છે, આમથી તેમ આમથી તેમ આટા મારતા હોય. તો એ જ કીધું છે કે એ દિવસે ક્યાંક ચાલ્યો જાય છે, પણ રાત્રે જે છે એ દોડે છે ને રમે છે. ત્યારબાદ શું કહે છે? વિથ અ રેડ કોટ, લાલ કોટ પહેરીને, અને હાર્ટ સો બોલ્ડ, અને હૃદયમાં હિંમત રાખીને, લાલ કલરના કપડાં પહેરીને, લાલ કલરનો ડગલો પહેરીને અને હૃદયમાં હિંમત રાખીને, he would follow footprints in the cold, કે તે ઠંડીમાં પણ જે છે પગેરું એટલે કે પગની જે પ્રિન્ટ્સ હોય, પગના નિશાન હોય, પગલા હોય, એનો પીછો કરે છે. ટૂંકમાં કંઈક ને કંઈક શોધ્યા. જો આપણને આજે મેં જીઆઈએફમાં તમને બતાવ્યું છે કે એક ઉંદરડો જે છે એ બિલોરી કાચની મદદથી કંઈક આમ શોધી રહ્યો છે, કંઈક ગોતી રહ્યો છે, બરોબર? જો અહીંયા મિલીના હાથમાં હાથમાં પણ તમને બિલોરી કાચ દેખાય છે. તે કંઈક ને કંઈક the detective mouse, એક જાસૂસ, એક જાસૂસ હોય એવો એવો ઉંદરડો હોય છે. Throughout the forest, over the hill, કે જંગલમાંથી અને ટેકરી ઉપર. He would never stop until, તે થોભતો નથી જ્યાં સુધી, ક્યાં સુધી નથી થોભતો? The case is solved, જ્યાં સુધી એની બાબતનો, એના કોયડાનો ઉકેલ ન આવી જાય ને ત્યાં સુધી થોભતો નથી, ત્યાં સુધી ઊભો રહેતો નથી. Justice is in sight, અને જ્યાં સુધી ન્યાય ન મળી જાય ત્યાં સુધી ઊભો રહેતો નથી. ઉંદરડો જે છે એ કેવા, અહીંયા આપણે નાનકડા એવા ઉંદરડાને એવી વાત કરી છે કે એ પઝલ શોધ્યા કરે, ઉકેલ મેળવા કરે અને ત્યાં સુધી ઉકેલ મેળવે, ત્યાં સુધી ઉકેલ મેળવા કરે કે જ્યાં સુધી એને એના સવાલોના જવાબ ન મળી જાય. એકવાર સવાલના જવાબ મળી જાય ને પછી નિરાંત લે, ત્યાં સુધી શાંતિ લે જ નહીં, એવો ઉંદરડો.
Here is our mouse, આ છે આપણો ઉંદર, સોલ્વિંગ ડે એન્ડ નાઇટ, કે જે દિવસ રાત કોયડા જ ઉકેલતો હોય છે. ચલો, આગળ શું કહે છે? આગળનો પ્રશ્ન કે find and write words starting with the given letters, એટલે કે નીચે આપેલા અક્ષરો દ્વારા શરૂ થતા શબ્દો આપણે શોધવાના છે. તો પેલું છે ટી, તો ટી ઉપરથી ટાઉન, ટોલ અને ધ અને થ્રુ આઉટ થશે. પછી છે એસ, તો એસ ઉપરથી સ્મોલ, સન, સોલ્વિંગ, સો અને સ્ટોપ, સોલ્વડ એટલા થશે. ત્યારબાદ છે એફ, તો એફ ઉપરથી ફોલો, ફૂટપ્રિન્ટ્સ, ફોરેસ્ટ વગેરે થાય છે. ત્યારબાદ એ ઉપરથી ઓલ, અવે, એન્ડ થશે. એસ ઉપરથી સાઇટ પણ થાય છે. અને ત્યારબાદ આગળનો પ્રશ્ન કહે છે write the antonyms in the place of the underlined words and rewrite the sentence, એટલે કે નીચે આપણને એક વાક્ય આપ્યું હશે, એ વાક્યમાં એક જગ્યાએ અંડરલાઈન કરી હશે, એનો આપણે એન્ટોનિમ્સ, એન્ટોનિમ્સ એટલે શું થાય? તો થાય વિરોધી શબ્દ. આપણે એનો વિરોધી શબ્દ જે છે શોધવાનો છે અને એને બદલાવીને ફરીવાર વાક્ય આખું લખવાનું છે. જો તો ઉદાહરણ આપ્યું છે in a big town when the sun goes down. જો બિગ છે તો બિગ નું વિરુદ્ધાર્થી, બિગ એટલે શું થાય? બિગ એટલે થાય મોટું, તો મોટાનું વિરુદ્ધાર્થી નાનું, નાનું એટલે સ્મોલ થઈ જશે. ઇન અ સ્મોલ ટાઉન જો છે when the sun goes down. તો આ રીતે વિદ્યાર્થી મિત્રો અંડરલાઈન કરેલા શબ્દને આપણે વિરોધી કરીને એ વાક્યને ફરીવાર લખવાનું છે. ચાલો લખીએ. બીજું છે with his magnifying glass saw short. Short એટલે ટૂંકું, તો ટૂંકાનું વિરુદ્ધાર્થી લાંબુ થાય, લાંબુ એટલે tall. With his magnifying glass saw tall છે. ત્યારબાદ in the night it would go away. Night, તો નાઇટ નું વિરુદ્ધાર્થી શું થાય છે? તો કે સર નાઇટ એટલે રાત, રાતનું વિરુદ્ધાર્થી દિવસ, દિવસ એટલે થઈ જાય day. In the day it would go away. પછી છે ચોથું he would follow footprints in the hot. Hot એટલે ગરમ, તો ગરમનું વિરુદ્ધાર્થી ઠંડુ, ઠંડુ એટલે થઈ જશે કોલ્ડ. પાંચમું છે he would never start until. Start, start એટલે થાય શરૂ કરવું, તો સ્ટોપ એટલે અટકાવવું. પછી છે કે છે answer the question in short, એટલે કે ટૂંકમાં સવાલના જવાબ આપો. પેલું છે who lives in a small town, એટલે કે નાના શહેરમાં કોણ રહે છે? કોણ રહે છે? ઉંદર ભાઈ, ઉંદર. અ ડિટેક્ટિવ માઉસ, એક જાસૂસી ઉંદર. A detective mouse lives in a small town, એટલે કે નાનકડા શહેરમાં આ જાસૂસી ઉંદર રહે છે. બીજો સવાલ છે what does the mouse wear on its head? Head એટલે શું થાય? હેડ એટલે થાય માથું, કે માઉસ એટલે ઉંદર, વિયર એટલે થાય પહેરવું, કે ઉંદર પોતાના માથા ઉપર શું પહેરે છે? શું પહેરે છે? ટોપી પહેરે છે. The mouse wears a hat on its head. એના માથા ઉપર જે છે એ ટોપી પહેરે છે.
ત્રીજું છે, What does the mouse use to solve puzzles? હવે સોલ્વ પઝલ્સ એટલે શું થાય? તો કે કોયડા ઉકેલવા, અને યુઝ એટલે થાય વાપરવું. કે ઉંદરભાઈ જે છે પોતાના કોયડા ઉકેલવા માટે શેનો ઉપયોગ કરે છે? શેનો ઉપયોગ કરે છે? The mouse uses a magnifying glasses. એક બિલોરી કાચનો ઉપયોગ કરે છે સોલ્વ પઝલ્સ, પઝલને સોલ્વ કરવા માટે, કોયડાને ઉકેલવા માટે એક બિલોરી કાચની મદદ લે છે. ચોથું કહે છે, When does the mouse go away? કે ઉંદર ક્યારે દૂર થાય છે? ઉંદર ક્યારે જતો રહે છે? ક્યાં વયો જાય છે? તો mouse goes away in the day. કે માઉસ જે છે દિવસમાં ક્યાંક ખોવાઈ જાય છે, બરોબર? રાત્રે જે છે ઘરમાં આટા માટી મારતા હોય, પણ રાત્રે શું થઈ જાય? રાત્રે થઈ જાય ગાયબ. આગળ વધીએ. આગળ આપણને આપ્યું છે લિસન the story. હા, મજા આવી ગઈ. દરેક પાઠમાં આવી એક રસપ્રદ કહાની હોય જ છે અને આપણા સાતમા પાઠમાં અહીંયા આપણને સ્ટોરીની શરૂઆત થઈ ગઈ છે. નામ છે રામન the detective, એટલે કે રામન એક જાસૂસ. સ્ટોરીને આગળ વધતા પહેલા વિદ્યાર્થી મિત્રો, એક ખાસ વાત કે આ સ્ટોરી આપણા માટે ખાસ મહત્વની હોય. કેમ? કારણ કે આપણને જે ફકરાવાળા સવાલ જવાબ પૂછાય, શોર્ટ જે શોર્ટમાં આપણને ટ્રુ ફોલ્સ પૂછાય છે, નાના સવાલ જવાબ પૂછાય છે, એસક્યુ પૂછાય છે, એ બધી વસ્તુ આ સ્ટોરીમાંથી જ લેવામાં આવતી હોય છે. તો આપણે વિદ્યાર્થી મિત્રો આને જે છે થોડુંક ધ્યાનથી સમજજો. ચાલો, હું કહે છે રામન the detective, એટલે કે રામન નામનો એક જાસૂસ. તમે વિદ્યાર્થી મિત્રો તેનાલી રામન જે છે એનો કાર્ટૂન જોયું હશે અથવા તેનાલી રામનની વાર્તા સાંભળી હશે. હા, કૃષ્ણદેવ રાય ના મહેલમાં ના રાજ્યમાં એક ચતુર બ્રાહ્મણ હતો. કોણ? તેનાલી રામન. અને તેનાલી રામન જે છે, આપણે કેમ અકબર બિરબલની વાર્તા આવે એમ જેમ જે છે તેનાલી રામનની વાર્તા આવતી હોય, જેમાં એ પોતાની બુદ્ધિમત્તાનો ઉપયોગ કરીને ઘણી બધી પ્રોબ્લેમ્સનું સોલ્યુશન લાવતો હોય છે. તો ચાલો સમજીએ કે આ સ્ટોરીમાં શું કહે છે કે Have you heard about Tenali Raman? કે શું તમે તેનાલી રામન વિશે સાંભળ્યું છે? Tenali Raman was a wise and witty adviser in the court of the King Krishnadev Rayan. Sir, એટલું બધું લાંબુ વાક્ય કેમ આવડે? લાંબુ વાક્ય જોઈને ઉપાધિ નહીં કરવાનું, એકના વાક્યના ટુકડા કરી નાખવાના. તેનાલી રામન વોઝ એટલે કે તેનાલી રામન હતો, a wise and witty. Wise એટલે શું થાય? તો કે બુદ્ધિમાન, અને વિટી એટલે થાય વિનોદી. બુદ્ધિમાન અને વિનોદી. એડવાઇઝર એટલે થાય સલાહકાર. કે તેનાલી રામન એક સમજદાર એટલે કે બુદ્ધિમાન અને વિનોદી સલાહકાર હતો દરબારમાં. કોના દરબારમાં? તો કે રાજા કૃષ્ણદેવ રાયના દરબાર. પછી શું કહે છે? વન્સ એટલે કે એક વખત, એક વારની વાત છે. He was passing throughout a forest. એક વાર ઈ જંગલમાંથી પસાર થતો હતો, બરોબર? જંગલમાંથી આમ નીકળતો હતો. ઓન the way એટલે કે રસ્તામાં, he was stopped by a merchant. રસ્તામાં એને એક વેપારીએ રોક્યો કે ભાઈ, ઉભો રે, કામ છે મારે તારું કંઈક, બરોબર? આવું થયું. હવે જોઈ શું થાય છે.
The merchant asked, વેપારીએ પૂછ્યું. શું પૂછ્યું? I am looking for my camel, કે હું મારા ઊંટને ગોતું છું. લુકિંગ ફોર, જો અહીંયા ધ્યાન પહેલા તો યાદ રાખો, લુક એટલે થાય જોવું, લુકિંગ એટલે થાય જોઈ રહ્યા છીએ, પણ લુકિંગ ફોર અથવા લુક ફોર બે શબ્દો બાજુ બાજુમાં આવે ને એટલે અંગ્રેજીમાં કંઈક નવો મતલબ જ બનતો હોય, યાદ રાખજો હંમેશા. લુકિંગ ફોર નો મતલબ થાય ગોતવું. શું થાય? ગોતવું, શોધવું, ગોતવું, સર્ચ કરવું. તો હું કહે છે કે હું મારા ઊંટને ગોતું છું. એનો ઊંટ ખોવાઈ ગયો હશે વેપારીનો. એ શું કહે છે કે હું મારા ઊંટને ગોતું છું, which has strayed away, કે જે મારથી દૂર થઈ ગયો છે, કે જે મારથી અહીંયાથી દૂર થઈ ગયો છે. Did you see it passing by? કે શું તમે એને અહીંયાથી પસાર થતા જોયો? વેપારીએ શું પૂછ્યું? ભાઈ રામનભાઈ, રામનભાઈને કહે છે, રામનભાઈ, મારો ઊંટ ખોવાઈ ગયો છે, હું ક્યારનો એને ગોતું છું, તમે એને જોયો? તો રામન શું કહે છે? Raman asked back. Raman એને સવાલનો જવાબ નથી આપતો, સામો સવાલ કરે છે. શું કહે છે કે had the camel hurt his leg? કે શું ઊંટને એના પગમાં વાગ્યું હતું? હર્ટ એટલે કે વાગ્યું અને his it's leg એટલે કે એના પગમાં. શું ઊંટને એના પગમાં કઈ વાગ્યું હતું, ઈજા થઈ હતી? તો વેપારી કહે છે, અરે ઓ યસ, હા હા વાગ્યું તો હતા. That means you have seen my camel. હવે વેપારીને એમ કીધું કે હા ભાઈ વાગ્યું, તો એનો મતલબ વેપારીને શું થાય કે ના ના રામને જે છે ઊંટને જોયો છે તો જ એ એવું પૂછે, બરોબર વાત છે ને? તો વેપારી કહે છે હા, મતલબ એનો મતલબ એમ કે ભાઈ તમને જે છે મારા ઊંટ ક્યાં છે એની ખબર છે, તમે જોયો છે મારો ઊંટ ક્યાં છે. સેડ the merchant, merchant આવું બોલ્યો, વેપારી આવું બોલ્યો. તો રામન સેડ, રામન કહે છે કે ઓનલી it's footprints. Raman કહે છે કે મેં આખો ઊંટ નથી જોયો, મેં ખાલી એના પગલાની છાપ જોઈ, એના ફૂટપ્રિન્ટ્સ. આપણે ચાલતા હોય તો આપણા પગલાની છાપ પાછળ પાછળ પડતી હોય રેતીમાં અથવા માટીમાં. તે તો આવી રીતે જંગલમાં ઊંટ ચાલ્યું હશે તો ઊંટના પગલાની છાપ પડી હશે ને. રામન શું કહે છે કે ભાઈ મેં એના પગલાની છાપ જોઈ છે, મેં એના પગલા નિશાન જોયા છે. લુક, જુઓ, you can see the footprints of an animal with three legs. જો તમે જુઓ તો તમને જે છે એક પ્રાણીના પગના નિશાન દેખાશે, પણ એ ત્રણ પગના પ્રાણીના છે, ચોથા પગના નિશાન નથી, ત્રણ પગના જ છે. The merchant looked at the footprints. વેપારીએ જે છે એ પગલાના નિશાન સામે જોયું, વિથ સરપ્રાઇઝ, અને એને આશ્ચર્ય થયું. પછી શું કહે છે? રામન સેડ, રામણ બોલ્યો હું, it was a dragging one leg because it has hurt his leg. Sir અઘરું વાક્ય છે, ચિંતા હું કામ કરો છો? જો, it was dragging one leg, dragging એટલે શું થાય? તો કે ઢસડવું. એ એક પગને ઢસડતો હતો કારણ કે એને એક પગમાં વાગ્યું હતું.
પછી Raman asked the merchant, રામનને પાછું વેપારીને પૂછ્યું, હું પૂછ્યું કે was it blind in the right eye? Right eye, right એટલે થાય જમણું, આઈ એટલે આંખ, બ્લાઇન્ડ એટલે આંધળું. કે શું એ ઊંટ જમણી આંખેથી આંધળું હતું? રામણે શું પૂછ્યું કે ભાઈ, તમારું ઊંટ જે છે એ તમારું ઊંટ જમણી આંખેથી આંધળું છે? તો કે યસ યસ, હા હા, આમ ઉત્સાહ સાથે, હા હા હા, એ આંખ આંધળું છે. સેડ the merchant ઈગરલી, એટલે કે આતુરતા સાથે, ઉત્સાહ સાથે બોલ્યો કે હા ભાઈ, મારું ઊંટ જે છે જમણી આંખેથી આંધળું છે. રામન આસ્કડ, રામને પૂછ્યું કે was it loaded with wheat on the one side? કે શું તે લોડેડ એટલે થાય એના ઉપર ભાર મૂકવામાં આવેલો હતો, વીટ એટલે કે ઘઉંનો, કે શું એના ઉપર ઘઉંનો ભાર મૂકવામાં આવ્યો હતો એક બાજુ, and sugar on the other, અને બીજી બાજુ ખાંડ મૂકી હતી? વિચારો તો ખરા, રામનને કેટલી બધી ખબર છે. હું પૂછ્યું એને કે ભાઈ, હું તમારા ઊંટની ઉપર એક બાજુ ઘઉં અને બીજી બાજુ ખાંડ હતી? તો મર્ચન્ટ શું કહે છે? Yes, you are right, હા, તમારી વાત સાચી છે, સાવ સાચી છે. તો વેપારી વેપારી જે છે એક્સક્લેમ્ડ, એક્સક્લેમ્ડ એટલે શું થાય? આમ ઉત્સાહ સાથે, હે, તમને કેમ ખબર, એમ એવી રીતે આમ કેમ અવાજ કેમ મોટો થઈ જાય અચાનક, એવી રીતે એક્સક્લેમ્ડ સાથે કહે છે કે so you have seen my camel, એટલે તમે મારું ઊંટ જોયું છે, બરોબર ને? તો રામન કહે છે, Raman looked upset and said, Raman થોડાક દુખી અવાજમાં કહે છે, નો, I haven't, ના, મેં ઊંટ જોયું નથી. હવે ઊંટ જોયું નથી તો ઈ કેમ ખબર પડી કે એક બાજુ ઘઉં ને એક બાજુ ખાંડ છે? બરોબર છે? ઈ કઈ રીતે ખબર પડી? તો મર્ચન્ટ સેડ, મર્ચન્ટ કહે છે, but you have given the exact description of my camel, કે તમે મને મારા ઊંટનું આબેહૂબ વર્ણન કર્યું. જો, એક્ઝેક્ટ એટલે થાય આબેહૂબ, જેવું હોય એવું ને એવું, અને ડિસ્ક્રિપ્શન એટલે થાય વર્ણન, કે તમે મારા ઊંટનું, મારું ઊંટ જેવું છે એવું ને એવું તમે મને વર્ણન આપ્યું છે. તેનો મતલબ એ જ છે ને કે ભાઈ, તમને ખબર છે મારું ઊંટ ક્યાં છે. તો રામન કહે છે, I saw no camel, મેં કોઈ ઊંટ જોયું નથી. રામન એક્સપ્લેન્ડ, રામન સમજાવે છે કે do you see those plants <clears throat> lined up on the both the sides of the path? કે તમે આ માર્ગની, પાથ એટલે થાય રસ્તો, તમે આ રસ્તાની બંને તરફ પેલા છોડની હરોળ દેખાય છે? રસ્તો હોય, આપણે જંગલમાં કેડી હોય ને, તો જંગલમાં કેડીમાં ફરતે છોડ તો હોય જ તે. એ છોડના હરોળમાં દેખાય છે તમને? You can see the plants on the left have remained untouched, કે તમે જોઈ શકો છો કે એ જે પ્લાન્ટ્સ છે, એ જે છોડવાઓ છે, એ છોડવામાં જે ડાબી બાજુના છોડવાઓ છે એમાં કાંઈ નથી થયું, એમનેમ જ છે. So animal could see with only one eye. એનો મતલબ એમ જ તે કે ભાઈ, પ્રાણીઓને ફક્ત, એ પ્રાણીને ફક્ત ડાબી બાજુનું જે છે એક આંખે જ દેખાતું હશે, બરોબર? સીધી વસ્તુ છે.
He added, ઉમેરીને કહે છે કે લુક ડાઉન, નીચે જુઓ. You can see ants lined up on this side. તમે જોઈ શકો છો કે અહીંયા કીડીઓની લાઈન થઈ છે. હું કે જો અહીંયા જો દેખાય છે કે કીડી જે છે એક લાઈનમાં ચાલતી હોય લાગે છે, કે જો તમે જોઈ શકો છો કે એક બાજુ કીડીઓની લાઈન થઈ છે, which means the animal was loaded with a sugar. એનો મતલબ થાય છે કે ભાઈ, પ્રાણી જે છે, એ ઊંટ જે છે, એ શુગર એટલે કે ખાંડ લઈને જતું હશે. અને બેગ હેડ અ હોલ, અને એ જે થેલી હતી જેમાં ખાંડ હતી એમાં એક કાણું હશે જેમાંથી ખાંડ ખરતી હશે, which allowed to sugar to fall off, કે જેનાથી ખાંડ જે છે એ નીચે પડી જતી હતી. રામન કન્ટિન્યુ, રામન હજી આગળ બોલતો જાય છે કે you can see wheat grains on the other side. બીજી બાજુ તમે જુઓ તો બીજી બાજુ તમને જે છે ઘઉંના દાણાની લાઈન દેખાશે. એક બાજુ ખાંડની લાઈન દેખાણી ને તો બીજી બાજુ ઘઉંના દાણાની લાઈન હોય જ. The bag on that side also must have holes in it. અને બીજી બાજુનું થેલું છે, બીજી બાજુ જે તમે ઘઉં મૂક્યા છે એના બોરામાં પણ એક કાણું છે, જેના કારણે ઘઉં નીચે પડી રહ્યા છે, બરોબર? ત્યારબાદ the merchant said, વેપારી કહે છે, I can see everything you showed me, કે તમે જે મને બતાવી રહ્યા છો એ બધું જોઈ શકું છું. મને એ દેખાય છે એક છોડવા ડાબી બાજુથી હરખા છે, જમણી બાજુથી હરખા નથી. મને એ દેખાય છે અહીંયા કીડીઓની લાઈન છે, ખાંડ છે, આ બાજુ ઘઉં છે, મને બધું દેખાય છે. તમે જે બતાવો છો એ બધું દેખાય છે, પણ I still don't see my camel. પણ મને હજી મારો ઊંટ દેખાતો નથી. એ કે હું ખાંડના દાણા થોડો ગોતવા નીકળો છું, હું ઊંટ ગોતવા નીકળો છું. મને મારો ઊંટ જોઈએ, એ મને મારો ઊંટ મળતો નથી. તો હું કહે છે રામન સેડ, રામન કહે છે, follow this trail and soon you will catch up with your animal. કે તમે આ પગના નિશાનની પાછળ ચાલતા જાઓ. ટ્રેલ એટલે શું થાય? પગના નિશાન, કેડી થાય. કે તમે આ જે કેડી છે એમાં પગના નિશાન જ્યાં જ્યાં દેખાય એની પાછળ પાછળ હાલ્યા જાઓ, થોડીક જ વારમાં તમને તમારું ઊંટ, તમને તમારું પ્રાણી મળી જશે. The merchant took his advice. વેપારીએ જે છે રામનની સલાહ માની, એન્ડ ફોલો the trail, અને પગના નિશાનનો પીછો કર્યો. Soon he caught up with his animal. થોડીક જ વારમાં જે છે એને લેંગિંગ અલોંગ એટલે કે પોતાના લંગડાતા પ્રાણી જે છે એ મળી ગયું, પોતાનું લંગડાતું પ્રાણી મળી ગયું છે. જો અહીંયા આપણને જોઈ શકાય છે કે એ પગના નિશાનનો પીછો કરતા કરતા આવે છે. અહીંયા આપણને જો ઓલા ખાંડના દાણા વેરાતા હોય ને એવું પણ દેખાય છે અને વેપારીને પોતાનો ઊંટ અહીંયા આવી રીતે મળી જાય છે. રાજા, the merchant shouted in the happiness and ran to his camel. રાજા એ વેપારીએ ખુશ થઈને જોરથી બૂમ પાડી અને પોતાના ઊંટની તરફ દોડ્યો. તો ઘણા સવાલ થશે, સર, આ રાજા કોણ? તો ભાઈ, રાજા એટલે કોનું નામ છે? એના ઊંટનું નામ છે. ઊંટનું નામ પાડ્યું છે એને રાજા. ચાલો, તો આ રીતે વિદ્યાર્થી મિત્રો, શું શીખવાડે આપણને આ સ્ટોરીમાં? આપણને શું શીખવા મળ્યું કે ભાઈ, આપણી આસપાસ જે ઘટના બનતી હોય ને એમાં નિરીક્ષણ કરતા રહેવું, બરોબર? તમારી જે કાંઈ પણ સમસ્યાઓ હોય, તમારી જે કાંઈ પણ પ્રોબ્લેમ્સ હોય ને, એના સોલ્યુશન એટલામાં જ હોય, આજુબાજુમાં જ તે.
ઓકે, ચાલો આગળ વધીએ. હું કહે છે, Select the most appropriate options and the answer the question. યોગ્ય વિકલ્પ પસંદ કરીને આપણે જે સવાલોનો જવાબ આપવાના છે. <clears throat> પહેલો સવાલ છે, Who met Tenali Raman on the forest path? જંગલના રસ્તામાં તેનાલી રામનને કોણ મળ્યું? A merchant, B camel, C animal. તો જવાબ શું આવશે? એ મર્ચન્ટ. બીજું છે, Tenali Raman knew that the camel's leg was hurt looking at its. Tenali Raman જાણતો હતો કે ભાઈ, કેમલ એટલે કે ઊંટના પગમાં વાગ્યું છે, બરોબર? કારણ કે એણે જોયું હતું. શું જોયું હતું? તો કે ગ્રેઇન્સ ઓન પાથ, અનાજના દાણા, ફૂટપ્રિન્ટ્સ ઓન the ground, જમીન ઉપર આવેલા પગના નિશાન, અને ત્રીજું છે C, ants on the path, રસ્તા ઉપર આવેલી કીડી. તો એને શું જોઈને એવું લાગ્યું હતું કે ભાઈ, એમ જે કેમલ છે, જે ઊંટ છે, એને એક પગમાં વાગ્યું છે? તો કે એના ફૂટપ્રિન્ટ્સ જોઈને, કારણ કે ફૂટપ્રિન્ટ્સ ત્રણ પગના જ હતા. ત્રીજું, What was the camel doing when the merchant found it? કે ઊંટ શું કરી રહ્યો હતો જ્યારે વેપારીએ તેને શોધ્યો? તો ઊંટ શું કરતો હતો? રનિંગ એટલે કે દોડતો હતો, જમ્પિંગ એટલે કે કૂદતો હતો અને લિમ્પિંગ એટલે થાય લંગડાતો હતો. તો શું કરતો હતો? લંગડાતો હતો, કારણ કે એક પગમાં એને વાગ્યું હતું ને. ચોથું છે, The camel had eaten leaves only from the one side because it had. કે ઊંટે જે છે ખાલી એક જ બાજુના, ઓલા આપણે છોડના પાંદડા જોયા હતા કે એક બાજુ જે છે રેડી હતા અને એક બાજુ ખવાઈ ગયા હતા અડધા અડધા, તો એક જ બાજુના પાંદડા ખાધા હતા. કારણ શું હતું? તો કારણ અ હર્ટ લેગ એટલે કે દુખતો પગ, બીજું અ બ્લાઇન્ડ આઈ, આંધળી આંખ, અને ડેફ ઇયર એટલે કે બહેરો કાન. તો શું હતું કારણ? તો કે બ્લાઇન્ડ આઈ, કારણ એક બાજુનું દેખાય તો એક જ બાજુ ખાય ને, બીજી બાજુ દેખાશે તો ખાશે. સમજાઈ ગયું? પાંચમું કહે છે, What did the merchant do when he found the camel? કે વેપારીએ શું કર્યું કે જ્યારે એને આ ઊંટ મળી ગયો ત્યારે વેપારીએ શું કર્યું? શાઉટેડ ઇન હેપીનેસ એટલે ખુશીમાં રાડ નાખી. ટર્નેડ એન્ડ રેન બેક, ફરી ગયો અને પાછળ વયો ગયો. ગોટ એંગ્રી, ગુસ્સે થયો. શું થયું? તો કે ખુશીથી એને બાઉ બૂમ પાડી હતી, રાજા એવી બૂમ પાડી હતી, બરોબર ને? વિદ્યાર્થી મિત્રો, જો યાદ રાખો, હું કહે છે કે આવા જે ઓપ્શન્સ પૂછાય, સવાલ જવાબ પૂછાય, એના માટે સ્ટોરી ખાસ યાદ રાખવી પડે. તો સ્ટોરી તમે ખાસ યાદ રાખજો. રેડી? આગળ હું કહે છે, Fill in the blanks with the most appropriate words or phrase from the story. યોગ્ય શબ્દો વડે ખાલી જગ્યા પૂરવાની છે. તો મર્ચન્ટ ખાલી જગ્યા વોઝ મિસિંગ. મર્ચન્ટનું એટલે કે વેપારીનું શું ખોવાઈ ગયું હતું? તો કે કેમલ. બીજી ખાલી જગ્યા, Tenali Raman had only seen the ખાલી જગ્યા લેફ્ટ બાય the animal. Tenali રામને ખાલી એટલું જ જોયું. શું જોયું બાય the animal? તો કે ફૂટપ્રિન્ટ્સ. તેનાલી રામને ઊંટ નહોતું જોયું, પણ ઊંટના પગલાના નિશાન જોયા હતા. ત્રીજું, The camel was blind in ખાલી જગ્યા આઈ. તો ઇન રાઈટ આઈ, જમણી આંખથી જે છે એ ઊંટ આંધળો હતો. ચોથું છે, The camel was loaded with ખાલી જગ્યા ઓન વન સાઈડ એન્ડ ખાલી જગ્યા ઓન the other side. કે ઊંટની એક બાજુ ખાલી જગ્યા હતું, બીજી બાજુ ખાલી જગ્યા હતું. ભાઈ, એક બાજુ હતું શુગર, બીજી બાજુ હતું વીટ. એક બાજુ ખાંડ, બીજી બાજુ ઘઉં.
The merchant caught up with his ખાલી જગ્યા and called out his name. તો પોતાના ઊંટને મળે છે અને એનું નામ બોલાવે છે. આગળ વધતા પહેલા એક ખાસ નોંધ વિદ્યાર્થી મિત્રો, કે ધોરણ પાંચનું નવું અંગ્રેજીનું પાઠ્યપુસ્તક જે છે લોન્ચ થઈ ગયું છે, જેમાં આજે આપણે સાતમો પાઠ ભણી રહ્યા છે. વિદ્યાર્થી મિત્રો, તે પાઠની બધી જ પાઠનું ભાષાંતર, બધી જ પ્રવૃત્તિઓનું સોલ્યુશન તમને મળી જશે. એક પીડીએફ તમારા માટે તૈયાર કરી છે જે તમે મેળવી શકો છો. જો તમારા પાસે પુસ્તક ન હોય તો પુસ્તક મેળવવા માટે પણ અમારો સંપર્ક તમે કરી શકો છો. આપણો WhatsApp number nine nine zero nine four three five zero two eight પર કોન્ટેક્ટ કરીને તમે જે છે પુસ્તકનો અથવા સોલ્યુશનવાળા પુસ્તકનો બંનેનો ઓર્ડર કરી શકો છો. તો બસ વિદ્યાર્થી મિત્રો, આજના વિડીયોમાં એટલું જ. આજે આપણે ભણ્યા યુનિટ નંબર સાતમાં, જેમાં આપણે ભાગ વનનો અભ્યાસ કર્યો. મળીશું આવતા વિડીયોમાં, જેમાં આપણે યુનિટ નંબર સાત ને ભાગ ટુ તરફ આગળ લઈ જશું. વિદ્યાર્થી મિત્રો, વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, તમારા મિત્રોમાં શેર કરો અને ચેનલમાં નવા હો તો સબસ્ક્રાઇબ કરો.